ઉત્તર પ્રદેશના બારાબંકી જિલ્લામાં હોસ્પિટલમાં 7 જૂન 2025ના રોજ સવારે એક ચોંકાવનારી ઘટના બનાવ, જેમાંથી સંતપ કરી એમાંથી ઇમરજન્સી વોર્ડમાંથી દાખલ કરીને દર્દીઓના પેટમાં ખિસ્સામાં રાખેલા મોબાઈલ ફોન અચાનક ફાટના જેતમાં કારણે જોરદાર વિસ્ફોટ થયો છે. આગની જ્વાળામુખી અને ઉડી અકસ્માતના વોર્ડમાં હજારમાં દર્દીઓ, તેમના સંબંધીઓમાં અને હોસ્પિટલ સ્ટાફ ગભરાઈ ગયા અને વિસ્ફોટમાં અવાજમાં સાંભળીને લોકોનો અહીં ત્યાં દોડવા લાગ્યા, જેના કારણે હોસ્પિટલ થોડીવાર માટે અંધાધૂંધ વસી ગઈ, જેમાં સદનસીબે ઘટના જાનહાનિ થઈ ગઈ. જેમાંથી હોસ્પિટલના જે સ્ટાફે તાત્કાલિક કાર્યવાહી કરી ફાયર સિલિન્ડરની મદદથી આગ પર કાબુ મેળવ્યો હતો. જે આ ઘટના સવારે 8 વાગ્યાની આસપાસ કોતવાલી નગર વિસ્તારમાં ઉજ્જવલ નગરમાં રહેવાસી વસંતી પાલિકા સાથે છેલ્લા જેમાંથી હોસ્પિટલ ઇમરજન્સી વોર્ડમાં દાખલ કરવામાં આવ્યા હતી. જે અચાનક તેમના પેટમાંથી ખિસ્સામાં રાખેલા મોબાઈલના ફોનમાં ધુમાડો નીકળતા લાગ્યો. તે થોડીવાર જ જોરદાર વિસ્ફોટ થતા અવાજ નીકળ્યો, જેમાંથી જોરદાર હતો, જે જાણે બોમ્બ ફૂટ્યો તેવું જ લાગ્યું. જે ધુમાડો અને જ્વાળામુખી જોઈને બધા ડરી ગયા, જે બહાર દોડી ગયા. હોસ્પિટલ સ્ટાફે પરિસ્થિતિ સંભાળી દર્દીઓને સલામત સ્થળે લઈ જવામાં આવ્યા હતા, જે અવનીશ પાલનનું સંપૂર્ણપણે સુરક્ષિત, પરંતુ આ ઘટના હોસ્પિટલમાં હાજર લોકો ડરી ગયા હતા. Subscribe my channel, like, share.